ગાંધીનગર જિલ્લા પંચાયતની બજેટ સભામાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે ભારે હંગામો. ભાજપ શાસિત ગાંધીનગર જિલ્લા પંચાયતની બજેટ બેઠકમાં શાસક વિપક્ષ વચ્ચે તણાવની સ્થિતિ. તો માણસા તાલુકાના ગેરકાયદે દબાણો દૂર કરવા સંદર્ભે વિપક્ષના નેતા અને શાસક પક્ષના નેતા વચ્ચે રીતસરનું તૂતુ મેમે. તો જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચાલતા કતલખાના બંધ કરવા જેવા પ્રશ્ને વિપક્ષના નેતા અજીતસિંહ રાઠોડ અને લોધરા બેઠકના સદસ્ય કલ્પેશ પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી સર્જાઈ હતી. તો જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ તથા તાલુકા વિકાસ અધિકારી શ્રીની હાજરીમાં શાસક પક્ષના સદસ્યો અને વિપક્ષ વચ્ચે અપશબ્દો અને તુતારીથી સમગ્ર સભામાં હંગામો સર્જાયો. જો કે પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા કેટલાક સદસ્યોની દરમિયાનગીરીથી સમગ્ર મામલો થાળે પડ્યો. તો આજની સભામાં ગાંધીનગર જિલ્લા પંચાયતનું અંદાજિત રૂપિયા સિત્તેર કરોડને ખર્ચ સાથેનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. Bureau report, D P news.
વાત જાણે એ હતી કે આખા ગુજરાતમાં કદાચ ઐતિહાસિક પ્રથમ વખત ગેરકાયદેસર કતલખાના, આપણે માની લઈએ છીએ કે ભાઈ જે લોકો ખાતા હોય એની ઉપર આપણે કોઈ પાબંદી નથી, જેને જે ખાવું હોય એ સ્વતંત્ર છે, પણ ગેરકાયદેસર કતલખાના ગાંધીનગર જિલ્લામાં કેટલી સંખ્યા છે એ પૂછવા બાબતે પ્રશ્ન હતો. એ બાબતે મારી એક જ વાત હતી કે ભાઈ કોઈને તમે જે કરતા હોય કરો, પણ ધાર્મિક લાગણી ના દુભાય. મેં ત્યાં સુધી કીધું કે ભાઈ પ્રમુખના વિસ્તારમાં ગાય કપાઈ, એ લોકોએ રજૂઆત કરી, વિશ્વ હિન્દુ પરિષદવાળાએ રજૂઆત કરી, છતાં શું કામગીરી થઈ એ બાબતનો અહેવાલ માગતા ખબર નહીં કેમ બચાવમાં ઉતરી ગયા એ ખબર ના પડી. એટલે મારાથી સહેજે ભાજપનું સ્ટેન્ડ ક્લિયર કરવાનું મેં કીધું અને એમાં અચાનક ઉગ્રતા આવી ગઈ. કદાચ હું માનું છું એવું કે આ પ્રશ્ન સેન્સિટિવ હતો, લાગણીનો પ્રશ્ન હતો, ધાર્મિક બાબતોનો પ્રશ્ન હતો અને ગંભીરતાથી લેવાની જરૂર હતી. થોડી ઉગ્રતા એમના વખતે પણ થઈ ને થોડી મારી પણ થઈ, અને હું ખરેખર થાય થોડી મારી ઘણી વખત એવી થાય કે ઉગ્રતા આવી કે લાગણીના આવેશમાં આવીને થોડો ઉગ્ર થયો, પણ અંતે મને દુઃખ એ વાતનું કે આપણે જે પ્રશ્ન લઈ અને જ્યારે જ્યારે ચર્ચા થતા હોય, પિંક રિવોલ્યુશનની વાત થતી હોય અને ત્યારે આટલું મોટું હોય ગાંધીનગર જિલ્લામાં, અને વિશેષ કરીને જે જામણા ગામમાં થયું છે, મારા વિસ્તારમાં, મારા ત્યાં દેરાસરની આજુબાજુના સો મીટરના રેડિયસમાં કતલખાના છે, એ બંધ થવા જોઈએ એની મારી રજૂઆત હતી. અને એ માટે થઈને એના સ્થાનિક લેવલે તલાટી જોડે સર્વે કરાયો હોત તો ઓટોમેટિકલી મળી જતું. ટીડીઓ શ્રી રજૂઆત કરી શકતા, સંકલનની મિટિંગ હોય છે, ડીડીઓ શ્રી રજૂઆત કરી શકતા. અને આવતીકાલે આપ જેવા મીડિયાના થકી આ વસ્તુ આખા ગાંધીનગર જિલ્લામાં આવે અને ગેરકાયદેસર થતા તમામ કતલખાના બંધ થાય એ દિશામાં પ્રયત્ન થાય એવું મારો હતો. પણ મને બહુ સમજણ ના પડી કે બીજેપીનું સ્ટેન્ડ કેમ આવું રહ્યું. ખેર, અલ્ટિમેટલી આશા રાખું ભવિષ્યમાં આનો સર્વે થાય અને ઝડપથી આ ગેરકાયદેસર ચાલતા કતલખાના બંધ થાય. હું ચોક્કસ કહીશ કે એ લોકો લાયસન્સ લઈને કરે, મને કોઈ વાંધો નથી, પણ ગેરકાયદેસર કતલખાના થાય ને ધાર્મિક સ્થાનોની આજુબાજુમાં તો ચોક્કસ ના થવા જોઈએ. ગાયોની કતલ ના થવી જોઈએ, ગાયોનું માંસ ના વેચાવવું જોઈએ. એ માટે સવિશેષ અને એક દરબારના દીકરા તરીકે, એક રાજપૂતના દીકરા તરીકે, આગેવાન પછી છું પણ હું રાજપૂતનો દીકરો છું, ત્યારે મને એવું થાય કે ભાઈ ગૌ હત્યા તો બંધ થવી જ જોઈએ.
જિલ્લાના કયા કયા ગામોમાં કતલખાનાઓ ચાલે છે આપના ધ્યાનમાં હોય એવા?
મેં આ કીધું આપને, ઓન રેકોર્ડ છે, જામણામાં રેડ પાડી વિશ્વ હિન્દુ પરિષદવાળાએ, ત્યાં ગાયો ગાયોનું માંસ વેચાતું હતું, મકાન ડબલ માળનું બનાવી ગયું હતું. ખરેખર એના પર બુલડોઝર ફેરવી દેવું જોઈએ. આ ઓન રેકોર્ડ વાત છે. અનઓફિશિયલ જિલ્લાના લગભગ લગભગ એવરેજ ટેરેટરીમાં ગ્રામ પંચાયતની આજુબાજુ બે ચાર ગામ વચ્ચે એક કતલખાના ગેરકાયદેસર ચાલે છે. નીકળવું હશે, સર્વે કરવું હશે. મેં ડીડીઓ શ્રીને વાત કરી કે કાગડા ગણવાના તો રેવન્યુવાળા કાગડા ગણી શકે તો કેમ આ આ પકડી ના શકાય? જે વિસ્તારમાં ગેરકાયદેસર કતલખાના ચાલતા હોય એ તમે તમારા સ્ટાફથી પકડી જ લેવાય. તમારે જાણકારી, તમારે સર્વે જ કરવાનો થાય, ખાલી સર્વે કરશો ઓટોમેટિકલી બહાર આવી જાય. એટલે હું માનું છું અને સમજુ છું.
આ જિલ્લાની વાત તમે પાડી
આ તમે બધા તમે બધા તમે બધા તમારે ઇતિહાસ ખોટો છે એ તમે બીજી વાતો કરશો નહીં. હજી છે ખોટી ખોટી વાતો નહીં કરવાની. વાતો મુદ્દા ઉપર નહીં જવા દે, બીજા આડા દાદા મુદ્દા પર નહીં જવા દેવાની. નકર ખાટીમાં મને કટકા ભાવ આવે છે. અરે હેડ હેડ સોનું મોન નેકર તાને ખોટી ખોટી વાતો કરવા નીકળ્યો તાને તાને ખોટી જા જા હેડ હેડ તાને પણ આ વાતો ખોટી તાને ખોટી તાને ખોટી ખોટી આક્ષેપણી કરવા નીકળ્યો તાને ના પછી અરે એવું કેમ ખોટા બધા બહાર વ્યક્તિગત વાતો કરો છો આ બધી યાર. બધી વાતની જવાબ આપવા તૈયાર વ્યક્તિગત વાત ઉપર આવવાની તાને તાને બાપુ બેહો નહીં યાર, બેહો.
બાપુ,
બોલવામાં સભ્યતા રાખવાની.
એ કલ્પેશભાઈ,
તમે તમે કરીને વાત કરવી છે.
એ કલ્પેશભાઈ, પૂર્ણમ સભ્યતા
યાર, વારંવાર યાર.
અને તમે તમે કરીને વાત કરો.
ડાયરેક્ટ એવું કહે છે, ડાયરેક્ટ સરપંચ ઉપરથી બધું આ બધું તમારે તો કહેવાનું છે.
ના ના, ઓ બેન, આગળ જવા દો બેન.
વ્યક્તિગત વાતમાં જવાનું નહીં.
હું જયેશભાઈ એમને માન દઈને બોલાવું છું, તમે તમે કરો.
અને તમને એ બતાવી એક શબ્દ એ ના, એક શબ્દ એ તમને આગળ નહીં બોલ્યા. એ જયેશભાઈ, Please please.
ચલો. આગળ સમાજ આગળ.